ની અંદર કમોસમી વરસાદના માર ખેડૂતની પરિસ્થિતિ એવી થઈ છે કે એનું સર્વસ્વ લૂઠાઈ ગયું છે ડાંગર કપાસ મગફળી સોયાબીન ડુંગળી બાગાયતી પાક બધું જ ખતમ થઈ ગયું છે ખેડૂત પાસે અત્યારે કોઈ આધાર નથી એકમાત્ર આધાર પાક વીમા યોજના હતી એ સરકારે બંધ કરી દીધી જે જો પાક વીમા યોજના હોત તો ખેડૂત હકથી પોતાનું પાક ધિરણ જેટલું છે એટલું તો પાક વીમા મેળવી શકત અને ઉપરાંત રાજ્ય સરકારની એસડીઆરએફ એનડીઆરએફ યોજના મુજબ એમને લાભ મળત પણ પાક વીમા યોજના જ નથી રહી એટલે ખેડૂતોએ સતત માંગ કરવી પડે છે કે ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે સો વાતની એક વાત ગુજરાતના ખેડૂતોનું પાક ધિરાણ માફ અને સતત માંગ સાથે ગુજરાતના ખેડૂતો અત્યારે સરકાર સામે લડી રહ્યા છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ભગવાન સોમનાથના આશીર્વાદ લઈ અને છ તારીખથી એક કિસાન આક્રોશ યાત્રામાં ટેક્ટરો સાથે લઈ અને સોમનાથથી ચાલુ કરી જુનાગઢ અમરેલી ભાવનગર બોટાદ સુરેન્દ્રનગર મોરબી રાજકોટ જામનગર પોરબંદર અને છેલ્લે દ્વારકા જિલ્લામાં ભગવાન દ્વારકાધીશના શરણે જવાનું એક કિસાન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે એના ભાગરૂપે આજે જુનાગઢ જિલ્લાના મુખ્ય મુખ્ય આગેવાનોની મિટિંગ હતી અને આવનારા આવનારી છ તારીખ